અમરેલી જિલ્લામાં ખેડૂતોએ મગફળી સળગાવી સરકાર સામે રોષ ઠાલવ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોની કમર ભાંગી ગઈ છે. મગફળીનો પાક સંપૂર્ણ નાશ થયો છે. આ સાથે સાથે સરકાર દ્વારા ટેકાના ભાવે માત્ર એકસો પચીસ મણ મગફળીની ખરીદીની જાહેરાત થતાં ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. સાવરકુંડલા, ખાંભા, રાજુલા, જાફરાબાદ પંથકમાં પોતાના મગફળીના પાથરા પશુઓને ચરાવી અને સળગાવી રહ્યા છે. દીવાનના સરાકડિયા ગામમાં એક ખેડૂતે દસ વીઘાની મગફળી સળગાવીને વિરોધ કર્યો. ધરતીપુત્રોએ કહ્યું, સરકાર દેવું માફ કરે, નહીંતર અમારી પાસે આત્મહત્યા સિવાય બીજો કોઈ રસ્તો નહીં હોય.
અમે ગિરનાર ચાર નંબર વાવી હતી, દસ સાડા દસ વીઘાની માંડવી હતી અને કમોસમી વરસાદને હિસાબે અત્યારે તમામ પાક અમારો નિષ્ફળ ગયો છે. અંદાજિત અમે વીઘે પંદરથી સત્તર હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. અત્યારે હવે અમારે પોઝિશન એવી છે કે શિયાળુ પાક વાવવો છે, પણ આ સિંગને અમે કોઈ પણ રીતે બહાર કાઢી અને સળગાવી અને વાવેતર કરવા માટે આ પાથરા બધા સળગાવી દઈએ છીએ.
આ સળગાવવાનું કારણ કે આમાં કઈ વધે એમ છે નહીં, બધું ઉગી ગયું. અને કમોસમી વરસાદ પડ્યો એટલે બધું ઉગી ગયું, તો એ કાંઈ હવે હાથમાં આવે એમ છે નહીં. આ રીતની પોઝિશન છે અમારી. આમાં શું અમે ખાઈ લઈએ?
આ સો વીઘાના વીઘાની જમીનમાંથી એક રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં વીસ પચીસ હજાર રૂપિયા જોઈએ, પચાસ હજાર રૂપિયાનું બિયારણ જોઈએ, પચાસ પચીસ હજારનું ખાતર જોઈએ, આ ક્યાંથી લાવવું? તેથી આપ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતો માટે કહેર વરસાવ્યો હોય તેવી રીતે કમોસમી વરસાદથી ખેડૂતોનો જે મગફળીનો પાક હતો સંપૂર્ણ નાશ થયો હતો ને સતત આઠ દસ દિવસ કમોસમી વરસાદ પડ્યો હતો ને ખેડૂતોના જે મગફળીના તૈયાર પાકના પાથરા પડ્યા હતા ને સમૂહ પલળી ગયા હતા અને પલળી ગયા બાદ સંપૂર્ણ મગફળી છે તે ઉગી ગઈ હતી. ત્યારે હવે ખેડૂતો છે તે આવતો શિયાળુ પાક લેવા હોય તેને માટે થઈને મગફળીના પાથરા સળગાવી રહ્યા છે ને આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગી જોઈ શકો છો કે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે ખાંભા ગીરના દીવાનના સરાકડિયા ગામે પહોંચીને હવે ખેડૂતોને છે તે આ મગફળીનો પાક છે તે સંપૂર્ણ નાશ થઈ ગયો છે અને આ મગફળી છે તે હવે હાથમાં આવે એમ નથી, મજૂરથી વીણાવે તો પણ પોસાય છે એમ નથી અને માર્કેટમાં મગફળી વેચવા જાય તો મગફળીના કોઈ ભાવ આવે એમ નથી. એટલે હવે ખેડૂતો છે પોતાના ખેતરમાં પશુઓ ચરાવી દીધા છે અને મગફળીના પાથરા જગાવી દીધા. જોઈ શકો છો મગફળી ચોખ્ખી બતાવે છે અને આ ખેડૂતોની મગફળી નહીં પણ ખેડૂતોનો જે આ પાક છે તે પાક સંપૂર્ણ નાશ થઈ ગયો છે ને આ ખેડૂતને લગભગ દસ વીઘાની મગફળી હતી ને આ મગફળી છે તે સંપૂર્ણ નાશ થઈ ગઈ હતી ને લગભગ ત્રણસો મણ જેટલી મગફળી થાય એમ હતી, સંપૂર્ણ મગફળી નાશ થઈ ગઈ, ખેડૂતોનો સંપૂર્ણ પાક નુકસાન થયો છે. ત્યારે સરકાર હજી વાતો કરે છે કે સરકાર ખેડૂતોને સરકારી પેકેજ આપશું, હજી સુધી કોઈ પેકેજ નથી આપ્યું. ત્યારે ખેડૂતો છે તે અત્યારે ભાંગી ગયો છે ને હવે પગ પર ઊભા થવા માટે સરકાર જ જો એમની બહાર આવે તો જ ખેડૂત ઊભો થઈ શકે તેમ છે. દશરથસિંહ રાઠોડ, news capital, દીવાનના સરાકડિયા, અમરેલી.